રાપર શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સ્થાપના દિનની ઉજવણી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને 100 વર્ષ થતાં સંઘ દ્વારા રાપર શહેર તથા તાલુકાના અન્ય ગામોમાં વ્યાખ્યાનના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં સામાજિક સમરસતા, પર્યાવરણ પ્રબોધન, સ્વદેશી ભાવ, પંચ પરિવર્તન, નાગરિક કર્તવ્ય, જગ રહા હૈ જનગણ મન, નિશ્ચિત હોગા પરિવર્તનનો સમાવેશ થાય છે. વિજયાદશમીના દિવસને વિજય પર્વ તરીકે હજારો વર્ષોથી ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસે 100 વર્ષ પહેલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો પ્રારંભ થયો હતો. શતાબ્દી વર્ષ સુધીની આ યશસ્વી યાત્રા દરમિયાન વિજયશાળી શક્તિનું પ્રતીક સમાન પથ સંચાલન રાપરના મુખ્ય માર્ગો પર નીકળ્યું. બાદમાં સ્વામિનારાયણ મંદિર ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહંત બાલકૃષ્ણદાસજી સ્વામી, શાસ્ત્રી સ્વામી વિજ્ઞાન સ્વરૂપદાસજી, કચ્છ વિભાગ સેવા પ્રમુખ રામજીભાઈ વીરા હાજર રહ્યા હતા અને ઉદ્બોધનો કર્યા હતા.
इसके वास्ते ये तन है, मन है और प्राण है। तन मन और प्राण है। तन मन और प्राण है। एक, दो, एक, दो।
देश के बहादुरों, जागो दया करो।